ગુડ મોર્નિંગ ગાઈઝ, દૂધ પીવાનું ચાલુ છે.
Good morning.
ચટણી તો અમારી દળાઈ ગઈ અને એક દિવસ તો આખો દિવસ ખુલ્લી રાખી દીધી હતી અને હવે ટોપ અંદર નાખી અને સાળી અને પછી એમાં તેલ ભેળવી અને આખા વરસ માટે હું મૂકી દઈ. તો હું ટોપ લેવા આવીશું, તો ટોપ આપણે લઈ લે. અંદર કંઈક ગાડી હોતે લાગે છે. વાહ, હા, અમારે ચિંટુની જ લાગે ઝીણકી એવી ગાડી. વાવ, બહુ મસ્ત છે. હવે ચિંટુને બતાવી, ચિંટુ રાજી થઈ જાય. એ મમ્મા.
ચટણી આ કાલ સાંજની ખુલ્લી રહી રાખી હતી કે?
હા, ના, રાખવી જ પડે, એ ગરમ હોય ને એટલે એને ઠંડી કરવા સારું તેને રાખી અને હવે અત્યારે આને બધી સાળી નાખી.
અત્યારે સારવાની.
બીજું મને સાળી દે તો બેટા. પહેલાં તો હળદર જ કરી નાખી હું, એટલે મારા હાથની સીન આવીશ કરી હશે. સળાઈ.
2 કિલો હે ને?
2 કિલો હળદર, કિલો જ હોય, પણ ક્યારેક ક્યારેક દૂધમાં હળદર વધારે નાખીએ ને. ખાવી.
તો બધી નાખ દો. થઈ ગયું ખાલી?
ખલાસ.
ઓ, એનો યુઝ કરી નાખો ને કે ચાળી ચાળીને કે ન હાલે?
પછી પેલા હવે આ ડબ્બામાં ભરી દઉં. સમસો દઈ દે, ચમચાથી આમાં ભરી લઉં. ઓલું નથી ભાત બની ભરવું. પછી છેલ્લે છેલ્લે
તો હજી બાકી તો હે થોડીક ભરવાની.
ભરવાની છે. એ બાયણી જો ને તડકે હુકાય છે.
એમને આ.
હા, એ મને ખબર છે. ઓલી એક બાયણી હુકાય છે ને એ આખી ભરવાની છે, આ અડધી જ ભરવાની. જો હુકાય બાયણી, હા, એમાં ભરવાની.
હો,
હવે આને લૂસી અને ચટણી ચાળી નાખી બધી. એટલે મને ઝબલું તો બાંધી દે, નહીતર હાથ બળશે મારો.
ક્યાં
આ ઝબલું બાંધી દે.
રબર લેતા ઉપરથી તો.
હા, ના, એ લબર તાર પપ્પા. ના ના, હાલો, થઈ ગયું, સરસ, હાલો, મસ્ત થઈ ગયું. કિલો છે.
ઘટશે કે વધશે?
ના, વ્હાઈટ છે.
અમારે 10 કિલો હોય તોય ઘટે. આપણે કઈ ચટણી લે છે?
હે, અને અત્યારમાંથી છીક મળી આવે.
માસ્ક દઉં? માસ્ક લેતા.
બાપા, અરે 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 અરે, બહુ તીખી છે બીજું. બસ લે બાપા.
મમ્મીને છીકો ઉપર છીકો શરૂ થઈ ગઈ.
બહુ તીખી ચટણી છે બેટા.
શું બનાવ્યું?
બંધ કરી દે, બંધ કરી.
બંધ બનાવ્યું હોય એમ શું બનાવ્યું?
ચણા કી દાળ.
ચણા કી દાળ મને ભાવતી નથી, જ બનાવી તમે.
બકાલું લેવા, પણ બકાલું લેવા ગઈ જ નથી. આ બધું હતું તો મેં કીધું અત્યારે આ બધું કરી નાખું અને રંધાતું થાય. હું કરું છું. એ લ્યો, આ સમસો નહોતો નાખવો તો આ નખાઈ ગયો. આ ગયો, આ સ્પેશિયલ રાખ્યો જ છે. આ તારી હિસાબે જો થયું બધું. તું જો ને, હવે આવી રીતના કરી અને લૂસી નાખું. આ તેલમાં સ્પેશિયલ રાખવાનો સમસો રાખ્યો તો બેટા, તો હવે કાંઈ વાંધો નહીં. બીજું હા, લૂસી નાખો ને. હવે તે માથામાં રિંગ ભરાવી છે લા
તો બધું નાખી દેવું છે તમારે? હું
બેટા, એટલું તો જોશે જ.
આખું તપેલું જ નાખ દેવાનું તો કહું.
આખો તો પેલું જ વયું જાય.
વાત થાય પૂરી એક ઘાય.
હા હા, એ એમ જ થાય.
કે થોડું થોડું નાખીને મિક્સ કરવાનું એમ. ઓય,
એ તો વાત છે.
એ લાવન મન કરવા દે.
ના, એટલે આ હાથ બળે બાપા. આ મેં ઝબલું બાંધ્યું છે. આ રેવા હે ને, આ અત્યારે ઉનાળો છે ને એમાં બળતરા ઉપડી જાય. તડકો કેવો ગરમી પડે છે બાપા, મરાઈ જાય.
હવે તેલ નાખી દે કે ન નાખ?
હા,
હવે તો મિક્સ થઈ ગયું, નાખો ને તેલ.
ના રે ના, હજી ગાંઠા ગાંઠા આ તેલ ના જો જામેલા, જો ગાંઠા દેખાતા નથી તને? એ બધા ગાંઠા ભાંગી જો.
તેલમાં સારી રીતના મિક્સ કરીને મમ્મી હવે ચટણી ભરે છે ડબ્બામાં. આમાં તો તમે ઓલું નાખશો ને પત્તા, તેજ પત્તા ને
તમાર પતા
તમાલ પત્તા, તેજ પત્તા અલગ.
એ તેજ જ કહેવાય, તેજ ને તમારા.
મને ખબર, ઓલી વખતે મેં જોયા હતા. મેં તમને ત્યારે કીધું આ શું છે, તો તમે કીધું હતું. તો આવા તો હજી કેટલા આવો?
બરોબર ને? કલર જ અલગ થઈ ગયો ને,
હા, ડાર્ક થઈ ગયો.
એ તો વાત છે. હાથે બળવા મળ્યું ને શીકું આવી આવીને નાકે બળવા મળ્યા છે. એ તો રવા દે, તું તો હવે હા મગજ મારી આમ દબાઈ દે ભાઈ.
તો આવો તો હજી કેટલા ડબ્બા ભરાણા? હજી એક ભરાય, આ એક ને હજી એક.
કરણનો ફોન તો કરવીશું.
એ આખું ભરાઈ જ ગયું છે, આખું ભરી લીધું છે બેટા.
હું ચટણી.
અને બીજું, હા, એ આખું ખાનું ભરેલું છે ને આગળ ઉઠશે એ જોદું. એ દબાવી દબાવીને બધી ભરી લીધી છે. હા, તો અધર મૂકી દે, પેલા ખુરશી ઉપર ચડી જવાય ને ભાઈ. સારું, હાલો, હવે અમારે આખા વરસની ચટણી હચવાઈ ગઈ છે અને ભાઈને મોડું થાય છે ટ્યુશનમાં જવાનું, અને મેં એને કામે વળગાડી.
મમ્મીને મજા નથી તો પપ્પા બનાવે છે લીંબુ શરબત. ઘરે લે પપ્પા બહારથી સોડા લેતા આવ્યા ને ઘરે તો લીંબુ પડ્યા હતા ને જલજીરા હોતે લેતા આવ્યા પપ્પા જોરી.
લઈ લો તું.
ક્યાં?
મમ્મીને મજા નથી, તમે મજા નથી તો એ દાંત કાઢે છે. કેટલી ઓવર એક્ટિંગ કરે છે. કાંઈ વાંધો નહીં તમને.
હું એટલી હસમુખી છું ને બેટા, એટલે
તો ભલાના પોતા તો બી તો કાઢ નાખ.
મેં કાઢી નહીં કાંઈ, એટલા તો મારા હાલ છે, હું પી જાય, મારે ભલે પેટમાં લીંબડી ઉગે, બરોબર ને?
પંખા વાય લપ હાલે છે અત્યારે. મમ્મી કે ફૂલ રાખ ને પપ્પા કઈ કે ધીમો રાખ.
મને ગભરામણ થાય,
આપા હાંજે મને બફારો થાય, અમારે અહીંયા હોવું, તમારે તો આ હોવું.
મને ગભરામણ થાય છે. તાર પપ્પા બનાવે તો છે, હવે કે આ લીંબુ શરબત બની, હવે કઈ ખબર નહીં. 3 ગ્લાસમાં લીંબુ નાખે છે, હવે લીંબુ રસ નાખીને હવે કઈ જલજીરા નાખે સોડા, એ મને ખબર નહીં. મને હું હામુકની હાજી થઈ ગઈ, બોલ, બીમાર હતી ત્યાંથી હાજી થઈ ગઈ. કા કઈ બનશે, કંટાળો આવી ગયો છે હવે મને.
હમ.
ખાલી સુગંધ લઈ ગઈ તો હાજી થઈ ગઈ.
ઠીક,
નાખ જલજીરા નાખ દે એમાં.
હાલો મેં જલજીરા નું કામ ઉપાડો.
મને નથી મજા વીસું તો હું સિંધુ બેટા.
હાલો. વાહ વાહ, પછી
એક જરી કઈ મજા નથી બોલ, પણ તોય ધ્યાન નથી દેતા. મારે શું કરવું? મારા મોઢા પર નથી ખબર પડતી તો પછી જો
કાંઈ ના, હા દેખાય, સાફ સાફ દેખાય તમને મજા નથી. આપણે પુષ્પા 2 ટ્રેલર,
એ તો મારો વિશુ, એ તો મારો સાયરો હસમુખો છે ને, ગમે એવો ડખો થયો, ગમે એવો મજાનો હતો, હું તું વસે તો પુષ્પા તું કઈ મને
Pushpa 2 trailer. આ પુષ્પા હોટેલ આવે છે, પુષ્પા 2 બહુ તો
એ વિશુ એમ કઈ માં થઈ જાહે, આગળ ઉભરાઈ જાહે. તો હવે હાલો, સોડા બનવા માંડી છે.
સારું
ક્યારના અમે વાટ
થોડું પપ્પા
ઓર નાખ આમાં.
જોતા હતા કે કેટલીક વાર લાગશે.
આ થોડું હું ખોલું, હું ખોલું.
હાલો, ફાઇનલી બનવા માંડ્યું,
મેં તો તું પાનું કેતો લાગે.
ઉભરાશે.
બસ.
દઈ દે તાર મમ્મી.
ખૈયુના વાટ જોઈ છે મેં તો છેલ્લે હાલો ફાઇનલી આવી ગયું.
આલ્યો, થોડીક પી ગયો.
હવે ભાઈ નાયક ને આટલી આ બધું ગેસ વયો જાય છે, મગજ શું ખાશો?
નાખ નાખ, ઝડપથી નાખ દે.
એ ફક્ત ઢાંકણું ઢાંકતો જા બસ આટલું બધું. અરે
હા, બંધ કર, બંધ કર અને બંધ કર, ઢાંકણું બંધ કર.
આ છોકરાને ક્યાં સીંધ્યું?
મમ્મી થોડીક વધુ દેવાઈ ગઈ.
સાનો મનો રે ને હવા જ નકરી નાકમાં ગીન મોઢામાં ઠેઠ લગી. અને આમ જો ઘૂંટડો ભરું તો ઘૂંટડો હસોરો મોઢામાં જાય ને નકરી હવા જ જાય. એવું કર્યું આણે.
વાવ, મને તમારે જેમ જ થયું.
હાલ.
હવે ખાલે ખાલે શું કરવી છે? મસાલો બધો પીવાઈ ગયો.
બહુ સરસ.
આ બેઠા બેઠા પીએ, મજા આવી ગઈ. પી લીધું તો ભલે.
હા,
હાશમાં થકવી દીધા. એક સોડામાં કલાક એકથી વાત હતી. આવી રીતના આવી સોડાયું બનાવવાની હોય. આન કરતાં દુકાને ગયા હોત તોય દુકાને પીને હાલીને વયા હોત તો શરીર માટે હારામાં સારું હોત.
સોડા પી લીધી પછી.
પછી જ હોય ને.
તે તો ત્યાર ઉપર પીધી ને.
હું ત્યાર માથે ઢોળા કપડાં બગાડ્યા એ તો જુદું ને મારે નાવું ના હોય.